રાખવાનું. તમારા બાળકને એવી શ્રદ્ધા બેસવી જોઈએ. હું અત્યારના મા બાપો એક જ કામ કરવાની જરૂર છે કે તમારા બાળકમાં સાચી શ્રદ્ધાનું નિરૂપણ કરો. આ બધી આ બધી ધાર્મિક સંસ્થાઓ છે, આવી બધી ગુરુકુળો કામ શું કરે છે કે બાળકમાં એકાદ શ્રદ્ધાનું રોપણ કરે છે. આપણે બધા અત્યારે શ્રદ્ધામાંથી આપણે એવા મા બાપ થઈ ગયા છીએ કે શ્રદ્ધામાંય આપણા દેવાળિયા થઈ ગયા છે કે આપણે બાળકોને સાચી શ્રદ્ધાય નથી આપી શકતા. આપણે કામ ન કરે તો આપણે ભગવાને બદલાવી નાખીએ કે આ ભગવાન તો બે મહિના જ પૂજા કરું, કાંઈ કરતા નથી, બીજા લાવો, બીજી માનતા કરો. એટલે બાળકે જુએ છે કે મારા પપ્પા, મારા મમ્મી સિઝન સિઝન પ્રમાણે ઈશ્વર બદલાવે છે. એની બદલે આપણે ત્યાં કુળદેવીની પરંપરા એટલા માટે જ હતી કે એક શ્રદ્ધા ઉપર તમને એવી અડગ શ્રદ્ધા હોય કે આ બધું આ ઉપર, આનાથી વિશેષને આગળ કશું નહીં. ક્યાંક તમારા બાળકમાં એવી શ્રદ્ધા રોપો કે એને એવું થઈ જાય કે જગત આખું મારાથી દૂર થઈ જાય, ગમે એવી મોટી તકલીફ થઈ જાય, મારા મમ્મી પપ્પા મને આવવા દેશે. આપણે શું કરીએ છીએ, દસમામાં નાપાસ થાય તો આ ઘરમાં આવતો નહીં, કાંઈ ઓલું ન થાય તો આમ આવતો નહીં. એટલે એને એવું થાય છે કે મુશ્કેલીમાં મુકાઈ જાઓ, નિષ્ફળ જાઓ તો ઘરે ન જવાય, કાકરિયાની પાળે જવાય. હું અનેકવાર દાખલો આપું છું કે જો સફળ પિતા તરીકેનો દાખલો આપવો હોય તો અમિતાભ બચ્ચનનો નહીં, સુનિલ દત્તનો આપું. કારણ કે એને ખબર હતી કે એનો દીકરો ડ્રગ્સમાં હતો, એના દીકરાને કેટલી બધી સ્ત્રીઓ સાથે સંબંધ હતા, એનો દીકરો જેલમાં જાય એમ હતો, એના દીકરાને આતંકવાદીઓ સાથે સંબંધ હતા, તેમ છતાં એક પિતા તરીકે એની સાથે સતત ઊભો રહ્યો. ખોટો જગત આખું એની વિરુદ્ધમાં હતું તોય ઊભો રહ્યો ને એટલે આજે સંજય દત્ત પાસે ફિલ્મો છે, નવો માણસને સાચો માણસ બદલાવીને આવ્યો. બધું ખબર ને ખોટું હોવા છતાંય પિતા તરીકે બાજુમાં ઊભો રહ્યો. અને અભિષેકની નિષ્ફળતા વખતે અમિતાભ નો રહ્યા, એટલે હજી એંસી વર્ષે કામ કરવું પડે છે, ખબર છે કે આ કાંઈ ઉકાળી શકે એમ નથી, આપણે જ કરીને જવાના હતું. તમને સમજાય છે કે તમારું બાળક ખોટા રસ્તે છે ત્યારે એનો હાથ મૂકી ન દેવાનો હોય, એનો હાથ પકડી રાખવાનો હોય. કારણ કે કાદવમાં એની અંદર ઉતરવાનું, એનો હાથ પકડવાનો અને એને કાદવમાંથી બહાર લાવવાનો. ત્યારે કિનારે બેઠા બેઠા પ્રવચનો ન આપવાનો, અમે તને ના જ પડી હતી કંઈ પડતો નહીં તો તું ગયો, હવે તારા કર્મો તું ભોગવ.